રાજકોટમાં PGVCL દ્વારા વિદ્યુત સહાયક અને અન્ય ત્રણ કેડરની ભરતી પરીક્ષા યોજાઈ. 15 કેન્દ્રો પર 7000થી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી. રાજકોટ શહેર ખાતે આજે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ PGVCL દ્વારા મહત્વપૂર્ણ ભરતી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં વિદ્યુત સહાયકની જગ્યાઓ તેમજ અન્ય ત્રણ અલગ અલગ કેડરની જગ્યાઓ માટે ઉમેદવારોએ ભાગ લીધો હતો. આ માટે કુલ 7000થી પણ વધુ ઉમેદવારોએ નોંધણી કરાવી હતી. ભરતી પ્રક્રિયાની પારદર્શિતા જાળવવા માટે વ્યાપક વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ મોટી સંખ્યાના ઉમેદવારો માટે રાજકોટ શહેરમાં અલગ અલગ 15 પરીક્ષા કેન્દ્રો પર વ્યવસ્થા કરવામાં આવી હતી. પરીક્ષા આજે સવારે 11 કલાકે નિયત સમય મુજબ શરૂ કરવામાં આવી હતી. વીજ કંપની દ્વારા જરૂરી જગ્યાઓ ભરવા માટે આ પરીક્ષાનું આયોજન થતાં વિદ્યુત ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા ઈચ્છતા યુવાનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વીજ કંપની દ્વારા પરીક્ષાના સફળ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના વીજ વિતરણ અને આનુષંગિક કાર્યો માટે યોગ્ય અને શિક્ષિત માનવ સંસાધન મેળવવાનો છે. પરીક્ષા પૂર્ણ થયા બાદ હવે ઉમેદવારો પરિણામ અને આગળની ભરતી પ્રક્રિયાની જાહેરાતોની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, જેનાથી કંપનીના સંચાલકને વધુ વેગ મળશે.
પરેશ બારૈયા.
હરીશભાઈ, આ પરીક્ષા દેવા છો, શેની પરીક્ષા છે, કેટલા ટાઈમથી તૈયારી કરો છો, શું કહેશો?
PGVCLની એક્ઝામ છે, હું તૈયારી કરું છું, કારણ હમણાં કોલ લેટર લેવા ગયો ને ત્યારે જ મારું એક્સિડન્ટ થયું છે. મારે નોકરીની એટલી જરૂરિયાત છે એટલે હું ગમે એ રીતે એક્ઝામ.
કેટલા સમયથી સરકારી પરીક્ષાઓની તૈયારી કરો છો?
મારે જાજો ટાઈમ થઈ ગયો, 3-4 વર્ષ થઈ ગયા. બધી એક્ઝામની તૈયારી કરું છું.
તમે પ્રામાણિકતાથી એટલી મહેનત કરો છો, આવી રીતના પગ ભાંગેલો છે તો પણ પરીક્ષા દેવા આવો છો. તો બીજી તરફ છે વિદ્યાર્થી નેતા છે યુવરાજસિંહ જાડેજા, તેમણે આ ભરતીમાં ખૂબ મોટા કૌભાંડની આશંકા વ્યક્ત કરી છે. કેવું થાય જ્યારે તમે આટલી મહેનત કરતા હોય?
દુઃખ તો થાય.
મારું નામ હિતેશભાઈ રમેશભાઈ કાતરિયા.
હિતેશભાઈ, આજે પરીક્ષા દેવા માટે આવ્યા છો, કેવી તૈયારીઓ છે?
આજે તૈયારી તો છે સારી, કારણ કે ટાઈમ ઓછો મળ્યો છે અને એક્ઝામ છે વીએસ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની, તો આજે અમે રાજકોટ આવ્યા છીએ.
હા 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 હા, ક્યાં ગામથી આવો છો?
અમે રાજુલાથી ડુંગર.
ખાસ કરીને યુવરાજસિંહ દ્વારા એક આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો કે આ પરીક્ષામાં ગેરરીતિ થઈ છે, ઉમેદવાર ઉપર કેવી અસર આવી?
હા, એ થોડીક અસર છે, પણ હવે એ કાંઈ કોઈને હજી કાંઈ ક્લિયર ખબર નથી.
હા હા
હવે આગળ તો પછી જે જોયું જાય. અત્યારે એક્ઝામ દેવા આવ્યા છીએ બધા.
હા, શું કહેશો, કેવી તૈયારી કરી હતી ને આ પરીક્ષા પાસ થઈ તો કેટલી મહત્વની?
એક્ઝામ પાસ થાય તો બધા માટે સારું જ છે, કારણ કે બધા અત્યારે એની જ રાહ જોઈને બેઠા છે કે ક્યારે કોણ એક્ઝામમાં લાગે ને ક્યારે વારો આવી જાય.
ઘણા લાંબા સમય બાદ PGVCLમાં પરીક્ષા આવી.
હા, વરસ દિવસ પછી આવી છે.
હા,
પહેલાં 2024માં આવી હતી.
ઓકે.